આજે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે પહેલી મે ઓગણીસો ને સાહીઠના રોજ ગુજરાતની સ્થાપના થઈ હતી. મુંબઈ રાજ્યથી અલગ થઈને ગુજરાત રાજ્ય બન્યું હતું. તો આ દિવસે આપણે ગુજરાતનું એક ઉત્ક્રાંતિ તરીકે તેની ટાઈમલાઈન જોવાના છે, તેની હિસ્ટ્રી જોવાના છે, ગુજરાતની હિસ્ટ્રી જોવાના છે કે પહેલાં ગુજરાતનું નામ આનર્ત પ્રદેશ હતું, ત્યાર પછી લાટ થયું, પછી સૌરાષ્ટ્ર સૌરસેન તરીકે ઓળખાતું હતું, ત્યાર પછી ગુર્જર દેશ ગુર્જર રત્તા તરીકે ઓળખાવા લાગ્યો અને ત્યાર પછી જે હાલનું નામ છે ગુજરાત તે પડ્યું. તો આ જે ઘટનાક્રમ છે તેને જોવાના છે. ગુજરાતની જે તમે હિસ્ટ્રી ભણો છો, ગુજરાતનો ઇતિહાસ ભણો છો, તેની આખી એક ટાઈમલાઈન જોવાના છે. તો સૌપ્રથમ આપણને ગુજરાતની વાત કરીએ તો સિંધુ ઘાટી સભ્યતામાંથી અમુક સ્થળો મળી આવ્યા છે. સિંધુ ઘાટી સભ્યતામાં એમાં મુખ્ય સ્થળોની વાત કરીએ તો ધોળાવીરા છે, કચ્છમાં આવેલું છે, પછી લોથલ છે, રંગપુર છે, બરાબર. તો આ મુખ્ય સ્થળો છે. પ્રભાસ પાટણ છે, બરાબર. આના સિવાય પણ અનેક સ્થળો છે જે ગુજરાતમાં હડપ્પા સભ્યતાના મળી આવેલા છે. આના પછી ગુજરાતમાં વચ્ચે અમુક એવો સમય આવ્યો જ્યાં આગળ આપણને કોઈ પણ જે ઇતિહાસ છે તેનું પ્રમાણિત સ્વરૂપ નથી મળતું, પ્રમાણિત ઇતિહાસ નથી મળતો, તેના કોઈ પણ પ્રમાણ નથી મળેલા. એના પછી સીધું મળે છે મૌર્યકાળથી, જ્યારે ચંદ્રગુપ્ત મૌર્યએ ગુજરાત કબજે કર્યું, ગુજરાત પર સત્તા પર આવ્યા ચંદ્રગુપ્ત મૌર્ય, ત્યારથી આપણને ગુજરાતનો એક પ્રમાણિત ઇતિહાસ મળે છે. તો આપણે ત્યાંથી શરૂઆત કરીએ. આમાં તમારો ગુજરાતનો ઓલમોસ્ટ આખો ઇતિહાસ આવી જશે શોર્ટમાં. ચંદ્રગુપ્ત મૌર્ય ઈસવીસન પૂર્વે ત્રણસો ને બાવીસથી લઈને ત્રણસો ને અઠ્ઠાણું દરમિયાન તેમનો કાર્યકાળ હતો, તેમનું સત્તા હતી. તે સમયે ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં તેમણે મૌર્ય મૌર્ય સત્તાની સ્થાપના કરી. ત્યાર પછી અશોકે ગિરનાર અને જૂનાગઢમાં શિલાલેખો અને તેના આજ્ઞાલેખો તે કોતરાવ્યા હતા. આ શિલાલેખો દસ્તાવેજ સ્વરૂપ સ્વરૂપે જે મૌર્ય શાસન હતું તેનું સાક્ષી પૂરે છે કે આ સમયમાં મૌર્ય શાસન એ જગ્યાએ હતું, તેનો ઉલ્લેખ શિલાલેખોમાં કરવામાં આવેલ છે.
અશોકના સમયમાં બુદ્ધ ધર્મનો પ્રચાર ગુજરાતમાં થયો હતો. આપણને ખબર છે કે બુદ્ધ અશોક એ બૌદ્ધ ધર્મી હતા. એમણે બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો હતો કલિંગના યુદ્ધ પછી, અને તેના માટે તેના પછી બુદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર કર્યો હતો. આજ્ઞાઓ કોતરાવી હતી. બુદ્ધ ધર્મના પ્રચાર માટે અલગ અલગ પ્રદેશમાં તેમણે પોતાના માણસોને મોકલ્યા હતા, બરાબર? તો એ જ સમયે ગુજરાતમાં પણ બૌદ્ધ ધર્મનો પ્રચાર થયો હતો. પછી પહેલી સદીથી લઈને ચોથી સદી સુધીમાં ગુજરાતમાં શક ક્ષત્રપોનું શાસન રહ્યું હતું. તેથી તેને શક ક્ષત્રપ કાળ તરીકે ઓળખવામાં આવે છે. પશ્ચિમના ક્ષત્રપોનું મુખ્યાલય મુખ્ય કેન્દ્ર હતું સૌરાષ્ટ્રમાં. સૌરાષ્ટ્રથી તેઓ શાસન કરતા હતા. રુદ્રદામન ક્ષત્રપ શાસક શક શાસક રુદ્રદામન જે હતા તેમને જૂનાગઢનો શિલાલેખ કોતરાવ્યો હતો. જે અશોકનો શિલાલેખ હતો તેમાં જ તેમનો પણ શિલાલેખ આવેલો છે. તેમણે પણ લેખ કોતરાવ્યો, તે ખૂબ જ જાણીતો છે. અને આ જે શિલાલેખ છે તે સૌ પ્રથમ શિલાલેખ છે સંસ્કૃત ભાષામાં લખાયેલો હોય તેવો, સંસ્કૃત ભાષામાં કોતરાયેલો હોય તેવો સૌ પ્રથમ શિલાલેખ છે, બરાબર? કોણે કોતરાવ્યો છે? રુદ્રદામને કોતરાવ્યો છે, બરાબર? તો આ તમારે યાદ રાખવાનું છે. રુદ્રદામને જૂનાગઢમાં સુદર્શન તળાવનું નવનિર્માણ કરાવ્યું હતું, એટલે કે તેનું સમારકામ કરાવ્યું હતું. આનું સમારકામ અશોકના સમયમાં પણ થયું હતું અને આ જે સુદર્શન તળાવ છે તેનું નિર્માણ કર્યું હતું ચંદ્રગુપ્ત મૌર્યએ. તો ચંદ્રગુપ્ત મૌર્યએ નિર્માણ કર્યું હતું. અશોક અને રુદ્રદામનના સમયમાં તેનું સમારકામ કરવામાં આવ્યું હતું. આના પછી તેનું સમારકામ ગુપ્ત યુગમાં થાય છે. ગુપ્ત યુગના એક રાજાએ કર્યું હતું. એ કયા હતા તમને ખ્યાલ હોય તો કમેન્ટમાં જણાવજો. એ પછી મૈત્રક શાસન એટલે કે મૈત્રક કાળ, મૈત્રક વંશની સ્થાપના થઈ, જે ચારસો ને સિત્તેરની આસપાસમાં થઈ અને સાતસો ને ઇઠ્યોતેર સુધી ગુજરાતમાં મૈત્રક કાળ રહ્યો. મૈત્રક વંશ એ ગુજરાતનો જ વંશ હતો, પોતાનો લોકલ વંશ હતો. મૈત્રક વંશના સ્થાપક શિલાદિત્ય હતા. મુખ્ય શાસક મુખ્ય સ્થાપક હતા શિલાદિત્ય, તે ગણાતા હતા. વલભી એક મહત્ત્વપૂર્ણ શિક્ષણનું કેન્દ્ર બન્યું. કોના સમયમાં? મૈત્રકોના સમયમાં વલભી એક મહત્ત્વપૂર્ણ શિક્ષણ કેન્દ્ર બન્યું અને હ્યુએન સાંગે વલભીનગરની મુલાકાત લીધી હતી અને તેની સમૃદ્ધિને વર્ણવી છે. કોણે મુલાકાત લીધી હતી? હ્યુએન સાંગે. હ્યુએન સાંગ કોના સમયમાં આવ્યા હતા? હર્ષવર્ધનના સમયમાં આવ્યા હતા. ત્યારે તેમણે વલભીની મુલાકાત લીધી હતી અને વલભીનું વર્ણન તેમણે પોતાના પુસ્તકોમાં કરેલું છે. ત્યાર પછી ગુપ્તકાળ. ગુપ્તકાળ એ ખૂબ જ ટૂંકા સમય માટે આવ્યો હતો. મૈત્રક કાળ પહેલાં આવી ચૂક્યો હતો. મૈત્રક કાળ આવ્યો એના થોડાકના આસપાસના સમયમાં હતો. એમાં મુખ્ય રાજા હતા સ્કંદગુપ્ત. તેમને હુણોના આક્રમણ સામે સફળતાપૂર્વક લડત પૂરી પાડી હતી. ગુપ્તકાળ જે છે તેને ભારતનો સુવર્ણયુગ ગણાય છે. ગુજરાતનો સુવર્ણયુગ કયો વંશ છે તે જણાવજો. ના ખબર, જો ખબર હોય તો જણાવજો. બાકી આપણે આગળ આવશે ત્યારે આપણે કહીશું.
ભારતના સુવર્ણયુગ તરીકે ગુપ્તકાળને ઓળખવામાં આવે છે. ગુજરાતમાં આ સમયમાં અર્થતંત્ર અને કલાનો વિકાસ થયો હતો. ગુજરાતમાં ગુપ્તના સમયમાં અર્થતંત્રનો અને કલાનો વિકાસ થયો હતો. ત્યાર પછી સાતસો ને ઇઠ્યોતેરથી લઈને નવસો ને બાણું સોરી નવસો ને બેતાલીસ સુધી આ સમયગાળા દરમિયાન અનિશ્ચિતતા અને અનેક નાના નાના રાજાઓ વચ્ચે સંઘર્ષ ચાલુ રહ્યો. કોઈપણ એક મુખ્ય વંશ તરીકે ન હતું. જે રીતે આપણે અહીંયા મૌર્ય વંશ હતો, આ સક્ષત્રપ વંશ હતો, સક્ષત્રપ કાળ હતો, ત્યાર પછી ગુપ્તકાળ હતો, પછી મૈત્રક કાળ હતો. એ રીતે કોઈપણ એક મોટો વંશ ન હતો, પરંતુ નાના નાના બધા રાજ્યો હતા જે પોતાની એકબીજા સાથે લડતા રહેતા હતા અને સંઘર્ષ ચાલુ રહેતો હતો. પ્રસિદ્ધ પ્રભાસ પાટણ આ સમયમાં નોંધાય છે. એટલે કે જે પ્રભાસ પાટણ છે તેની નોંધ આ સમયમાં મુખ્યત્વે લેવામાં આવે છે, સાતસો ને ઇઠ્યોતેર અઠ્યાસીથી લઈને નવસો ને બેતાલીસના સમયમાં. ત્યાર પછી સોલંકી કાળની શરૂઆત થાય છે. સોલંકી કાળની સ્થાપના થાય છે. મૂળરાજ સોલંકી તેના સ્થાપક છે. ઈસવીસન નવસો ને બેતાળીસમાં તેની સ્થાપના કરવામાં આવે છે. પાટણને તેની રાજધાની બનાવાય છે. પાટણ રાજધાની બને છે સોલંકી કાળની. સાહિત્ય અને વિજ્ઞાનનો વિકાસ થયો હતો આ કાળમાં. મુખ્યત્વે ગુજરાતનો જે સુવર્ણયુગ ગણાય તે સોલંકી કાળને ગણાય છે. ભારતનો ગુપ્ત કાળ અને ગુજરાતનો સુવર્ણયુગ પૂછે તો સોલંકી કાળ. આગળ જોઈએ તો સોલંકી કાળમાં જ ઓગણી એક હજાર ને છવ્વીસમાં, ક્યારે? એક હજાર ને છવ્વીસમાં પ્રભાસ પાટણ પર, એટલે કે સોમનાથ આજનું, એ સોમનાથ પર સોમનાથ મંદિરને લૂંટ્યું હતું મોહમ્મદ ગઝનીએ. મોહમ્મદ ગઝનીએ લૂંટ્યું હતું ભીમદેવના સમયમાં. ભીમદેવ કયા વંશના હતા? સોલંકી વંશના રાજા હતા. ભીમદેવના સમયમાં સોમનાથ મંદિરને લૂંટ્યું હતું. સોમનાથ મંદિરની આર્થિક જે સમૃદ્ધિ હતી અને ધર્મનું પ્રતીક હતું. સોમનાથ જે રાજ્ય હતું તે ગુજરાતની આર્થિક સમૃદ્ધિ અને ધર્મનું પ્રતીક હતું. તે એક હજાર ને છવ્વીસમાં લૂંટવામાં આવ્યું હતું મોહમ્મદ ગઝની દ્વારા. ત્યાર પછી એક હજાર ને ચુમ્મોતેરમાં કર્ણદેવે આસાવલ એટલે કે અમદાવાદની રચના કરી હતી, જેને આપણે જૂનું નામ કર્ણાવતી તરીકે પણ ઓળખીએ છીએ. આજે જેને અમદાવાદ તરીકે ઓળખીએ છીએ એ પહેલાં હતું કર્ણાવતી. તો કર્ણાવતીની સ્થાપના કરી હતી કર્ણદેવે. કર્ણાવતી નગર જીત્યું અને અમદાવાદ જીતીને તેની સ્થાપના કરી. આ શહેરને આગળ ચાલીને એક મહત્ત્વપૂર્ણ વેપારિક કેન્દ્ર બન્યું. અત્યારે પણ એ ઘણું મહત્ત્વપૂર્ણ વેપારિક કેન્દ્ર છે.
પછી ઈસવીસન એક હજાર ને ચોરાણુંમાં સિદ્ધરાજ જયસિંહ, જે સોલંકી વંશના એક પ્રતિભાશાળી રાજા હતા, શાસક હતા, તેમણે અણહિલપુર પાટણને સમૃદ્ધ બનાવ્યું. કર્ણદેવે કોની સ્થાપના કરી? કર્ણાવતી નગરની સ્થાપના કરી એક હજાર ને ચુમ્મોતેરમાં. એક હજાર ને ચોરાણુંમાં અણહિલપુર પાટણને સમૃદ્ધ બનાવ્યું કોણે? સિદ્ધરાજ જયસિંહે. ચેતક પુત્રીનો દુધિયું સાહિત્ય આ સમયગાળામાં નોંધાયેલું છે. ચેતક પુત્રીનું દુધિયું સાહિત્ય આ સોલંકી ના સમયમાં નોંધાયેલું છે, સિદ્ધરાજ જયસિંહના સમયમાં. સૌપ્રથમ ગુજરાત શબ્દ છે તેનો ઉલ્લેખ બારસો ને તેત્રીસમાં રચાયેલા અબુરાસ, અબુરાસ એક પુસ્તક છે, તેના એક શિલાલેખ છે, અબુરાસ નામનું પુસ્તક છે અને શિલાલેખ છે, ત્યાં આગળ ગુજરાત નામનો સૌપ્રથમ ઉલ્લેખ જોવા મળે છે. આ ઐતિહાસિક દસ્તાવેજ રાજકીય ઓળખ માટે પણ ઘણો મહત્વપૂર્ણ છે. કયો? તો કે કે અબુરાસ. તેમાં જ ગુજરાતી શબ્દનો સૌપ્રથમવાર ઉલ્લેખ કરાયેલો છે. પછી બારસો ને સત્તાણુંમાં અલાઉદ્દીન ખિલજીએ ગુજરાત જીત્યું. તેમણે ગુજરાતના મંદિરો અને ધાર્મિક સ્થળોને નુકસાન પહોંચાડ્યું. તેરસો ને ચોરમાં તાતર ખાન, જેને મોહમ્મદ શાહ તરીકે પણ ઓળખીએ છીએ, તેને ગુજરાતમાં સલ્તનત કાળની સ્થાપના કરી. સલ્તનતની, ગુજરાત સલ્તનતની, મુસ્લિમ સલ્તનતની સ્થાપના કરી. ગુજરાત એક સ્વતંત્ર મુસ્લિમ સામ્રાજ્ય બન્યું. અહમદ શાહે અમદાવાદ નગરની સ્થાપના કરી ચૌદસો ને અગિયારમાં. શહેરને મક્કમ રીતે ગુજરાતની રાજધાની બન્યું અને કલા સંસ્કૃતિનું કેન્દ્ર તરીકે વિકસ્યું. કયું નગર? તો જે કર્ણાવતી કર્ણદેવે બનાવ્યું હતું તેની જગ્યાએ અમદાવાદ નામ રાખવામાં આવ્યું અને અમદાવાદ નગરની સ્થાપના કરવામાં આવી. તે કલા અને સંસ્કૃતિના કેન્દ્ર તરીકે વિકાસ પામ્યો. ક્યારે? સલ્તનત કાળમાં ચૌદસો ને અગિયારમાં. કોણે સ્થાપના કરી હતી? અહમદ શાહે સ્થાપના કરી હતી. ઈસવીસન પંદરસો ને સાડત્રીસમાં દીવ પર પોર્ટુગીઝોએ કબજો કર્યો અને પોર્ટુગીઝ શાસન શાસન એ નાવિક વ્યવહાર અને વેપાર માટેનું નોંધપાત્ર કેન્દ્ર બન્યું. કયું? દીવ. આપણું ગુજરાતનું જે દીવ ટાપુ છે ત્યાં આગળ પંદરસો ને સાડત્રીસમાં ગુજરાત પોર્ટુગીઝોએ તેના પર કબજો કર્યો. પંદરસો ને તોતેરમાં મુગલ શાસક અકબરે ગુજરાત જીત્યું. ગુજરાતને મુગલનો સૂબો બનાવવામાં આવ્યો અને મિર્ઝા અઝીઝ કોકાને ગવર્નર બનાવવામાં આવ્યો. તો મુગલ સત્તા હેઠળ ગયું પંદરસો ને તોતેરમાં ગુજરાત. કોણે જીત્યું હતું? અકબરે જીત્યું હતું અને મિર્ઝા અઝીઝ કોકાને તેના ગવર્નર બનાવવામાં આવ્યા હતા.
ત્યાર પછી સોળસો ને સત્તરમાં અંગ્રેજ દૂત થોમસ રોએ અમદાવાદની મુલાકાત લીધી અને તેમને મુઘલ શાસક જહાંગીર પાસેથી વેપારી સંબંધો માટેની સંમતિ મેળવી હતી. અંગ્રેજોનું આગમન થયું સોળસોમાં અને સોળસો ને સત્તરમાં અંગ્રેજ દૂત હતા થોમસ રો, જેમણે જહાંગીર પાસેથી વેપારની સંમતિ લીધી હતી, તેમને અમદાવાદની મુલાકાત લીધી. ઈસવીસન સોળસો ને એકત્રીસમાં સત્યાસીનો દુકાળ, સત્યાસીઓના કાળ તરીકે ઓળખવામાં આવે છે, એક દુકાળ પડ્યો હતો. એમાં લાખો લોકો ભૂખમરામાં મૃત્યુ પામ્યા હતા. આ દુષ્કાળ દરમિયાન આ દુકાળ દરમિયાન પશ્ચિમ ભારતમાં ફેલાયો હતો. આખા પશ્ચિમ ભારતમાં આ દુકાળ પડ્યો હતો. ક્યારે? સોળસો ને એકત્રીસમાં. કયા દુકાળ તરીકે ઓળખવામાં આવે છે? સત્યાસીનો દુકાળ. અને પછી બીજો એક દુકાળ આવશે જેને એક છપ્પનિયો દુકાળ તરીકે પણ ઓળખીએ છીએ, એ પણ આગળ આવશે. છત્રપતિ શિવાજી મહારાજે સુરત રાજ્ય પર આક્રમણ કર્યું. ક્યારે સુરત લૂંટ્યું હતું? સોળસો ને ચોસઠમાં. કોણે? છત્રપતિ મહારાજે, છત્રપતિ શિવાજી મહારાજે લૂંટ્યું હતું. આ હુમલાથી મોગલોને અને પોર્ટુગીઝોને મોટું આર્થિક નુકસાન થયું હતું. ત્યાર પછી પંદરસો ને સોરી સત્તરસો ને ત્રેપનમાં મરાઠા શાસન શરૂ થયું. ગાંધીનગર, વડોદરા અને અન્ય પ્રદેશો પર મરાઠા આગેવાનોનું શાસન થયું. અઢારસો ને સત્તરમાં અમદાવાદમાં ડનલોપ નામના વ્યક્તિ એ પ્રથમ બ્રિટિશ કલેક્ટર બન્યા હતા. બ્રિટિશ શાસન અંતર્ગત અમદાવાદના પ્રથમ કલેક્ટર બન્યા ડનલોપ અઢારસો ને સત્તરમાં. અઢારસો ને અઢારમાં પેશવાઓએ બ્રિટિશ સાથે કરાર કર્યા અને ત્યારબાદમાં મરાઠા સત્તાનો અંત થયો. મરાઠા સત્તાનો અંત ક્યારે થયો? અઢારસો ને અઢારમાં. મરાઠા સત્તા શરૂ ક્યારે થઈ હતી શાસન? તો સત્તરસો ને ત્રેપનમાં આ પૂરેપૂરું પૂર્ણ રીતે શરૂ થઈ ગયું હતું. એ પહેલાં પણ શિવાજી કાળમાં આમ તો મરાઠા કાળ શરૂ થયો હતો, પરંતુ એ સમયે કોઈ પણ શાસન શરૂ નહોતું થયું. શિવાજી મહારાજે સુરતને લૂંટ્યું હતું, એટલે કે આર્થિક રીતે જે મુઘલ સત્તા હતી અને પોર્ટુગીઝો હતા તેમને લૂંટ્યા હતા. શરૂઆત થઈ હતી સત્તરસો ને ત્રેપનથી અને અઢારસો ને અઢારમાં પેશવાનો અંત થયો અને બ્રિટિશ શાસન સાથે કરાર બાદ મરાઠા સત્તાનો સંપૂર્ણપણે અંત આવ્યો. અઢારસો ને ત્રેસઠમાં પ્રથમ રેલવે લાઇન શરૂ થઈ. ગુજરાતની પ્રથમ રેલવે લાઇન, ભારતની નહીં. ભારતની થઈ હતી થાણે અને મુંબઈ વચ્ચે, પરંતુ ગુજરાતની પ્રથમ રેલવે લાઇન શરૂ થઈ તે શરૂ થઈ અમદાવાદથી સુરત વચ્ચે. અને રેલવે એ વેપાર તથા વ્યવહારમાં ક્રાંતિ લાવી. વેપાર કરવામાં અને વ્યવહારમાં, એટલે કે આવન જાવનમાં, એમાં ક્રાંતિ લાવવાનું કાર્ય કર્યું રેલવેએ. ઈસવીસન ઓગણીસોમાં ઘાતકીય છપ્પનિયો દુકાળ પડ્યો હતો. આના પહેલાં કયો દુકાળ બની ગયા? તો સત્યાસીનો દુકાળ બની ગયા, તે પડ્યો હતો સોળસો ને એકત્રીસમાં. ત્યાર પછી ઓગણીસોની સાલમાં છપ્પનિયો દુકાળ પડ્યો.
આ દુકાળમાં પણ હજારો લોકો સ્થળાંતર કરવા માટે મજબૂર થયા અને ભૂખમરાનો શિકાર બન્યા. ત્યારબાદ ઓગણીસો ને પંદરમાં મહાત્મા ગાંધીએ દક્ષિણ આફ્રિકા છોડીને ભારત આવવા ભારત આવ્યા અને તેમણે પોતાના અમદાવાદના સાબરમતી આશ્રમથી આઝાદી માટેના આંદોલનો શરૂ કર્યા. ક્યાંથી? સાબરમતી આશ્રમથી અમદાવાદ ખાતે ઓગણીસો ને પંદરથી શરૂ કર્યા. ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસમાં ભારત સ્વતંત્ર થયું અને ગુજરાત જે છે તે મુંબઈ રાજ્યનો ભાગ બન્યું. પછી ઈસવીસન ઓગણીસો ને અડતાળીસમાં સરદાર પટેલના નેતૃત્વ નીચે સૌરાષ્ટ્રનું એકીકરણ કરવામાં આવ્યું. જે પાંચસો ને એકસઠ જેટલા રજવાડા હતા આખા ઇન્ડિયામાં, ભારતમાં, એમાંથી આશરે ચારસો પચાસથી પણ વધારે રજવાડા ક્યાં હતા? તો સૌરાષ્ટ્રમાં હતા. આ તમામ રજવાડાઓને ભેગા કરવાનું કાર્ય કર્યું સરદાર વલ્લભભાઈ પટેલે. તેમને સ્વતંત્ર ભારત માટેના નિમિત્ત, એટલે કે સ્વતંત્ર ભારતના ઘડતર કરતા માનવામાં આવે છે, સ્વતંત્ર ભારતના શિલ્પી માનવામાં આવે છે સરદાર પટેલને. ઓગણીસો ને અડતાલીસમાં એ કાર્ય થયું રજવાડાઓને ભેગા કરવાનું. ત્યાર પછી ઈસવીસન ઓગણીસો ને છપ્પનમાં મહાગુજરાત આંદોલન શરૂ થયું. આ મહાગુજરાત આંદોલન ભાષાના આધારે ગુજરાતી અને મરાઠી બે અલગ ભાષાના રાજ્યોને રચના કરવા માટે શરૂ કરવામાં આવ્યું હતું. એટલે કે ગુજરાતની સ્થાપના અલગ કરવા માટે, ગુજરાત રાજ્યને અલગ કરવા માટે શરૂ કરવામાં આવ્યું હતું આંદોલન. આ આંદોલનના મુખ્ય નેતાઓમાં ઇન્દ્ર વ્યાસ, ઉમાશંકર જોશી, જયરામદાસ દાઉજીએમ વગેરે નેતાઓ હતા. કોણ કોણ હતું? ઇન્દ્ર વ્યાસ, ઉમાશંકર જોશી, જયરામદાસ દાવજી વગેરે મુખ્ય નેતાઓ હતા મહાગુજરાત આંદોલનના. ત્યાર પછી આ આંદોલનના પરિણામે ઓગણીસો ને સાહીઠમાં પહેલી મેના દિવસે ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી. ગુજરાતનું રાજ્યગીત જય જય ગરવી ગુજરાતને બનાવવામાં આવ્યું. તો ગુજરાતનું રાજ્યગીત છે જય જય ગરવી ગુજરાત અને સ્થાપના કરવામાં આવી પહેલી મેના દિવસે ઓગણીસો ને સાહીઠે. એ સમયે રાજધાની હતી અમદાવાદ. એના પછી ગાંધીનગરની સ્થાપના કરવામાં આવી અને તેને રાજધાની બનાવવામાં આવી. તો આ હતો આપણો એક ઇતિહાસનો ઓવરવ્યૂ ગુજરાતનું, આજે ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે.